કે હેલો મિત્રો, સ્વાગત છે અમારા બ્લોગમાં. આપણે આવી ગયા છીએ દવા છાંટવા જીરામાં. ચાલો ત્યારે પંપ ભરી લઈએ, જોડાયેલો રહો બ્લોકમાં.
ચાલો ત્યારે પંપ ભરી લઈએ આપણે. એક ડબલું આપણે પાણીનું રેડી દેશું પહેલાં, પછી નાખવાની છે દવા. જુઓ, આની દવા છાંટીએ છીએ આપણે. મચ્છી આવી છે આપણા જીરામાં. ચાલો ત્યારે આપણે માપિયામાં દવા કાઢી લઈએ. જુઓ, માપિયામાં દવા કાઢી લીધી છે અને એક પંપમાં નાખવાની છે વીસ. ચાલો ત્યારે આપણે દવા મૂકી દીધી. હવે દવા નાખી દઈએ પંપમાં. વીસ દવા નાખવાની એક પંપમાં. તમારે જેટલી નાખવી એટલી નાખી શકો, અમે તો વીસ નાખીએ છીએ. ચાલો ત્યારે હવે પંપ ભરી લઈએ. પહેલાં થોડીક પહેલાં થોડુંક પાણી નાખ્યું હતું અમે, અને પછી પાછી દવા નાખી, અને હવે પાછું પાણી નાખીએ છીએ, એટલે મજા આવે, દવા એકદમ મિક્સ થઈ જાય. આપણો પંપ ભરાઈ રહ્યો છે. ચાલો ત્યારે મિત્રો, આપણે આવી ગયા છે દવાનો પંપ ઉપાડીને છાંટવા. જુઓ ત્યારે આપણે ફાઇનલી દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે અને પંપનો આવે છે અવાજ એવો, જેમ કે બલૂનનો અવાજ ના આવતો હોય એવો અવાજ આવે છે. આ તો ઇયરફોન જુએ ને કે માથું ચડી જાય. આપણે તો ઇયરફોન સાંભળીએ છીએ એટલે મજા આવે છે. જો બાકી છે ને છાંટવામાં કેવી મજા આવે છે. જો આ બાજુ છાંટી દીધી છે અને આ બાજુ તો બાકી પડ્યું છે, કાલે પતી જાય. જોઈ લો આપણી હાલત શું થઈ ગઈ છે દવા છાંટી છાંટીને, કેવી હાલત થઈ ગઈ છે હાવ. બ્લૂટૂથ બ્લૂટૂથ કનેક્ટ કરીને ગીત સાંભળીએ છીએ એન મજા. સારું ત્યારે હવે આપણે બ્લોગ કરીએ છીએ પૂરો. અને આવા નવા બ્લોગ અમારા સરસ લાગતા હોય તો આપણી આઈડીને ફોલો કરી દેજો જોવા માટે. ચાલો મળીએ નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.